રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે વાલીયા તાલુકામાં વિકાસ રથ પ્રવેશ કરતાં તેનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારે વાલીયા તાલુકાના ડેહલી ગામને પ્રાથમિક શાળા ખાતે વિકાસ રથ આવી પહોંચતા ધારાસભ્ય રિતેશ વસાવા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું જે બાદ કાર્યક્રમ યોજાયો હતો સદર કાર્યક્રમમાં વિકાસ રથમાં ટૂંકી ફિલ્મ દર્શાવવામાં આવી હતી આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ સીતા વસાવા જિલ્લા પંચાયતના સભ્ય અલ્પેશ વસાવા પૂર્વ ઉપપ્રમુખ ધર્મસિંહ વસાવા તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવ મામલતદાર જીજ્ઞેશ કામદાર તાલુકા ભાજપ પ્રમુખ પૃથ્વીરાજસિંહ ગોહિલ તેમજ આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા તાલુકાના મુકામે વિકાસ કાર્યક્રમમાં રાત્રિના મુકામે ગ્રામજનો તાલુકા પંચાયતના પ્રમુખશ્રી મારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામ હોદ્દેદારો આજુબાજુના વિસ્તારના સરપંચશ્રીઓ આગેવાનો ઉપસ્થિત રહ્યા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે અમને દેશ માટે અને ગુજરાત રાજ્ય માટે જે વિકાસ ગાથા એમને ચાલવી હતી એ ગાથા અવિરત રીતે ચાલતી રહે અને છેવાડાનો માનવી જે છે એ દરેક યોજનાઓનો લાભ લે એમનું એક સૂચન હતું એટલા માટે આજે ડેલી મુકામે એક વિકાસ ગાથાની એક કાર્યક્રમની કાર્યક્રમ કરવામાં આવ્યો એને મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો અને કઈ રીતના સરકાર કઈ રીતે કામગીરી કરી રહી છે એ બાબતનું માર્ગદર્શન આપવામાં આવ્યું